ગાંધીનગર સેક્ટર ચોવીસમાં રહેતા દંપતી પોતાના ફૂલ જેવા બંને સગીર બાળકોને ઘરે મૂકી અને લંડન ગયા હતા. દરમિયાનમાં પ્લે પ્લેન ક્રેશ થતાં બંનેના મૃત્યુ નિપજ્યા હતા. આજે તેમનો મૃતદેહ સોંપવામાં આવ્યો હતો અને અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. કોઈ કોઈને સધિયારો આપનારું રહ્યું નહોતું. ભારે આભ તૂટી પડ્યું. બંને પારેવા જેવા બાળકો નોંધારા બન્યા. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશની ઘટનાના મામલે ગાંધીનગર સેક્ટર ચોવીસમાં રહેતા બ્રહ્મભટ્ટ દંપતીનું કરુણ મૃત્યુ નિપજ્યું હતું. દંપતી પોતાના બંને બાળકોને ગાંધીનગર સ્થિત સેક્ટર ચોવીસના નિવાસસ્થાને મૂકી તેઓ લંડન ગયા હતા. પ્લેન ટેકઓફમાં આ દંપતીનું મૃત્યુ થયું હતું. બંનેના ડીએનએ સેમ્પલ મેચ થઈ જતાં બંનેના મૃતદેહને સેક્ટર ચોવીસમાં આજે લાવવામાં આવ્યા હતા. આજે બંનેની અંતિમ યાત્રા નીકળશે. પરિવાર યુકેની સિટીઝનશીપ ધરાવતા હતા. પ્લેન ક્રેશમાં દંપતીના મૃત્યુથી પરિવારના ચૌદ વર્ષનો દીકરો અને બાર વર્ષની દીકરી અનાથ થઈ ગઈ છે. એક સાથે બે અર્થી ઘરમાંથી ઉઠતા પરિવારના સભ્યો પર આભ તૂટ્યું હતું. કોણ કોને સાંત્વના આપે તે પણ એક સવાલ ઉપસ્થિત થયો હતો. બંને પારેવા જેવા ફૂલ જેવા બાળકો આજે માતા પિતા વગર નોંધારા બની ગયા હતા. અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.